તું સરપંચ કેવા હ ખાડું હોય ને પગ નીચે પૂરાઈ જાય, વોટ આલેલા બાતલ નહીં ગયા હો. સરપંચ તો આમ મળ્યો આપણે, બીજો ગોમ કરતા આપડે સારું હ.
લે આ ડીગાભાઈ, લે શું થયું લે?
અરે કિશોરભા, ઓ આપણા ગામનો સરપંચ યાર કેવો હ?
એટલે સરપંચ, અરે સરપંચ તો યાર કેવું જ ના પડે, સો ગોમો વાતો થાય આપણા સરપંચ ની.
હા, પગ મીકે ખાડું પૂરાઈ જાય.
હા, બહુ મસ્ત મોણે યાર, બધી સુવિધા કરે, પણ આપડે થોડું સાચવવું પડશે, કારણ કે સરપંચ હે ને થોડા આજકાલ બહુ ફોર્મમાં ખરા, ખબર હે?
હા, સાચું. ગામમાં તો હ ગાડી બાડી લઈને નીકળો.
બાકી સરપંચ તો આપડે કમ્પ્લીટ હો. લેડો જવું આ બાજુ, લેડો ગોમ બાજુ ઓટો મારે, સરપંચ મળે તો વાત બાત કરીએ કો.
હવે હે જઈએ ફરવા. હા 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 હો
હા લેડો તા જઈએ. તારું વિકાસ નું તો કેવું જ ના પડે હો, સરપંચ ઓમ બધી વાતે એમ કમ્પ્લીટ હે યાર.
કેવું ના પણ રોડ ના બોર્ડ વ્યવસ્થા કેવી હે?
પેલા રોડ હે, કાલે બે બાઈક વાળા પડે ને તો સરપંચ આયા, સરપંચે ખાડો મતે પૂરે, બોલો.
હા, અમાર તો એવું થયું,
એટલે સરપંચે ખાડો પૂર્યો. હા,
ખાડો ના એક બમ્પ ઉપર એક છોકરું પડી ગયું ને
એટલે બધી વાત સાચી, પણ સરપંચ નું યાર નોમ બહુ સારું હોય ને કોમ સારું હોય તારું.
એમની ગાડીમાં દવાખાને લઈ ગયા.
પણ એમને શું થાય ખબર? પેલો છોકરો એક નફટ જોયો, અરે પૈસા માગે.
હોવ, પૈસા માગે, વાત સાચી.
હા, કાલે કે મને આયો તો જોડે.
એવું એવું જ છે તે.
હા સાચી વાત હો. જો આવે ને કદાચ એવો આવશે તો ખરો જ આજકાલમાં.
હા,
આપડે જોઈએ એનો આવે તો કહીશું કે ભાઈ હારો તાર બાપો ચેવા હે ને તમે ચેવું કોમ કરો
મને બે ત્રણ વખત મળ્યો.
એવો.
હોવ, પૈસા માંગતો હતો ભાઈ, ભાઈ પૈસા માંગતો હતો.
પણ તાર તો ભાઈ બંધ હે ને. પણ અત્યારે તો શું સરપંચ પૈસા બહુ આલે યાર, પાર્ટીઓ પાર્ટીઓ બહુ કરી આપડે અંદર, ખબર?
હા,
એના જ પૈસા આપણે લેર કરતા પેલા, બહુ લેર કરાય હો,
ભાઈ બંધો કેટલી લેર કરાય. જો એવો ભાઈબંધ આપણને મળી જાય ને બહુ મજા આવે.
બહુ મજા આવે યાર, લાગે એમ એ બહુ મસ્ત એટલે.
મફત મફત નું ખાવાય.
ખાવા ચો એવો રોજ હોટલ લઈ જાય તને જો ખબર હે.
તો પેલું શું કહેવાય તે, હા,
વાયકુટ હોટલમાં ને ખાલી એનું નોમ દઉં ને કે પેલું ટીંગાનું, ટીંગુ શું નામ એનું?
પેલું
ટીંગુ જ છે લે, ટીંગુ ટીંગુ. હા, પણ એનું નોમ હે ને ખાલી ગટુ.
ગટુ ગટુ ગટુ.
હા, એ ગટુ નું તું ખાલી તું એનું નોમ દઉં ને તો ખાવાનું હાલ દે.
અમન આ ત્રણ દન પેલા ત્રણ દન પેલા મળી ગયું ને તે હાથ ધોવા આટલું પાણી આવ્યું છે અંદર લેમુન બેવું બધું હોય કોણમાં.
હા, અલે તે લેબુ વાળું જ પી ગયો તો હું.
હું
અરે મને ખબર જ નથી. હા, મને ખબર બે કલાક પાણી આવ્યું ને તો હું તો ખાતો હતો, તો કે લ્યો પાણી, તો લેબુ હતું ને તો ન્યા તો પી ગયો. પણ પેલો ભસે પેલા રોજ બન્યા હતા એવા શું કે ખબર કે આ તો હાથ ધોવાનું હતું, હું તો પી ગયો, મને ખબર જ નહીં ભાઈ.
બધા હતા હશે નહીં.
બોલ બોલ, મારે તો એટલા બધા આબરૂ શું વાત કરે.
તંદુરી રોટી કેવી લાગે ભાઈ? નહીં મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
મારું હારું કાકો તો પૈસા નહીં હાલતા, હવે કરવાનું જ છું. બાપાની તો આશા જ નહીં રાખવાની, પૈસા હાલે. હવે એ તો કઈ જ દીધું કે હવે મળશે જ નહીં. પણ આપણી જોડે ખીજામાં રૂપિયો હોય નહીં, બરોબર? એટલે કંઈક કરવું પડશે. એવું લાગે કોક કોની કન માગું તો પેલો જયો હાલશે પૈસા? ના, એવો તો નહીં ચાલે યાર. હવે બરાબર, મહેશ મહેશ કાકા. હા, મહેશ કાકા કન પૈસા લેવા પડશે. હારું, મહેશ કાકો પણ નહીં હાલે તો પણ કહી દેશે તો મારા બાપાને કે ભાઈ વેલ્યુ ડાઉન પડી જશે યાર, કારણ કે હું યાર સરપંચનો છોકરો, પછી મજા ના આવે. માજી જોઈએ હાલવા તો કુના, પણ આ તો ભાઈ કરીએ છીએ છેડો ને. હારું, મહેશ કાકાને કહેવું પડશે થોડાક તો પૈસા હાલો જ, થોડાક તો જોઈએ.
હો ઘટુ બેટા,
હો બાપા, પગે લાગુ.
ચમનું? હા હો,
તમને જ કરતો તો થોડુંક કોમ પડ્યું હ, કરશો ખરા ને?
કેમ, શું કોમ પડ્યું? એ ખરું કોમ તું બોલતો ખરો.
પણ પછી તમે કે સારું નહીં થયું તો પછી યાર
ના ના, તારા બાપે મારા હાથ ઉતાર બધું અત્યાર સુધી બહુ કર્યું, તું ખાલી કોમ બોલ ને.
એવું હોય.
હોવે.
થોડાક પૈસા જોઈતા હતા યાર, અને અર્જન્ટ થોડુંક હ.
હા
હા, અને ઘેર મગાવ્યા નહીં, બરોબર?
હમ.
હવે બાપા કને માગી લઉં હું, પણ પછી નહીં મજા આવે યાર, કારણ કે યાર નહીં આપે મને, એટલે જરૂર બસ અત્યારે તો સાત હજારની જરૂર હ, બરોબર?
કેટલા જોઈએ? હા
પણ તમે સાત હજાર આલજો મને.
હા, તે આપું, પૈસા નો વાંધો નહીં, પાછા ક્યાં આપશો?
એવું હે ને? પાછા તો જો કોમ એમાં થોડુંક એક કોમ થઈ ગયું, ડીલ પાકી કરી એમાં પપ્પાએ, બરોબર?
હા
થઈ જાય ને એટલે પાછા આલી દેવાના દસ હજાર રૂપિયા તમને
હા, તો વાંધો નહીં, તો આપું પૈસા.
આલી દેવાના તમે તમારે, બરોબર?
હા હા, તો
ત્રીજી તારીખે પેલી એવું છે, ચોથી તારીખે પાછા.
હા હા, તો વાંધો નહીં, પૈસા સંભાળીને આપી જજે પણ પૈસા. હો,
તમારે માગવા નહીં પડે કે પૈસા આલો, બરોબર?
તો તાર પપ્પાએ મારું બહુ કામ કર્યું હોય સરપંચ, એટલે મારે આપવું પડે.
પણ શું કહું ખબર હે, મારા બાપાને ના કહેતા, કારણ કે આ તો થોડુંક જરૂર હોય એટલે હો, તમને માગવા નહીં પડે તમારે,
સારું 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 સારું, સંભાળીને આપી જઈએ પણ.
હો ને?
સારું સારું, હા, આવજો.
સારું, આવજો તા. થઈ ગયું આપણું. હવે તો પૈસા આવી ગયા એટલે આજ આજ રાતનું કાલનું તો મસ્ત પ્લાનિંગ એકદમ આમ બધું રેડી. હવે કોને ફોન કરું તો કયું કે આવી જાય, હેડ થઈ ગયું કોમ. કોકને ફોન કરવો પડશે. સારું, આજનું તો થઈ જ ગયું જબરજસ્ત. ખાધે એમ કશું પાછું વળીને જોયું નહીં, બરોબર? એકદમ મજા, એટલે આ હા હા, આવી તો કદી મજા જ નહીં આવી એમ, ફૂલ મજા આવી ગઈ એમ, બરોબર? આ સુધી આપણે ભાઈબંધોને કદી ના નહીં કીધી, બરોબર? અને ભાઈબંધો આયા પા આપણી દખે, ભાઈબંધો આવે અને અમે આવીએ, બરોબર? એટલે થઈ જ ગયું સેટિંગ. હવે ડીગુ બાપાને કેવું પડશે પૈસા આલો કે, બરોબર? ડીગુ બાપુ આવી ગયા એટલે હવે તો કઈ પૂછી જ જોવું. ઓહો ડીગા બાપા, તમે
ઘટું બેટા,
થોડીક જરૂર પડી હે,
હું પડી ગયું
પૈસા થોડાક જોઈએ પણ કોમ હારું અર્જન્ટ.
પૈસા? કાલ જ ડોશી ભરતી હતી, બોનસ થયું હતું ને તે.
હા એવું હે? પણ એમ તો હું યાર પપડો મારા પપ્પાને કહું ને કે બાપા પૈસા લાવો તો યાર પાણી માગું દૂધ આલે.
પણ હું કહું, કાલ ડોશી ભરતી હતી ને ત્યાં બી હાલત બેંકમાં જઈને આવ્યો, સાત હજાર રૂપિયા ઉપાડીને આવ્યો હું.
હા એવું એમ?
હા,
પણ હું એમ કહું છેલ્લા ત્રણ હજાર આલો, બહુ જરૂર હ. આમ તો ઘેર જાઉં તો ત્રણ ના દસ આલે મને, પણ નહીં યાર કહેવાય એવું નહીં એટલે.
હવે તાર જોડે ભાઈબંધી એવી, સરપંચ જોડે એવી ભાઈબંધી, પાણી માગું દૂધ આલે. હવે તું એ મન ફરવા લઈ જવું પેલે એવું કરું એટલે પૈસા તો ના તો તને ચો કહું પણ આલું. આ તો લૂંટારા બહુ હોય તો પૈસા.
તા મોન હું શું કહું, ત્રીજી તારીખે પાછા માગવા નહીં પડે.
હા
હું ફોન કરે કે ડીગા બાપા લઈ જાઓ, પાંચસો રૂપિયા હું વાપરવા લે.
હા
આપણી તો ખબર હે ને તમને, ખબર હે ને? બસ પાંચસો બરોબર, પોત્રીસો એવું હે ને તો.
તું હંતાડી નીચે પૈસા.
અને હાચવીને ફરવાનું, કારણ કે આ તો જોખમ વાળું કોમ યાર. કેશ લાઈન પેલો ડોહો જાય હે, પાડી દઈએ કે કેટલા? હા
હા તો જાય
હા તો જરા હાલશો મને.
સરપંચ નો છોકરો યાર, મને યાદ કરાય, તું યાદ કરું, તાર બાપો એવા.
બહુ ખુશ થઈ જાઓ તમે તમારે, બરોબર? બહુ ખુશ રહેજો ને તમે તમારે બહુ લોબુ જીવન જીવો. તૈન માજે આ તો કેવું થયું ખબર હ? પોની માજુન તમે દૂધ આલી બોલો. સારું તા મારે શું બહુ ઉતાવળ એટલે હું જાઉં ને, બરોબર?
હા વાંધો નહીં વાંધો નહીં, મારે ડોબો નું ડોશી પોડે હતા.
ભાઈ એ અમને એક વખત તો આઈને ઠપકો આલવો કે યાર તમે આટલી તા યાર એ હારા હારું.
હા હા તું તારું કોમ પતાવે મારું પતાવતા.
ડીગા બાપા એ તો તૈન માજી આને હાથ આલ ચૂક્યા, કોમ થઈ ગયું. રેડી રેડી પાકા પાયે આજનું થઈ ગયું. હ અને કમ્પ્લીટ. અરે
લે ગટુ બેટા તો ચાલે.
કિશોર બાપા થોડું
હા પૈસા, અરે પૈસા ચોઈ લાવ્યો?
કોમ પડ્યું હ જો પજે લાગુ તમને, બરોબર?
લે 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 પજેલ ના લાગે બાપા, પજેલ ના લાગે.
હું શું કહું હોભરો, હું શું કહું હોભરો હોભરો, બહુ નહીં બહુ નહીં.
શું શું? હા બોલ બોલ બોલ. અલે આ સરપંચ નો છોકરો તને પજેલ લાગે?
હું શું બહુ પણ હું શું કહું ખબર હે?
ઉભો થાય, ઉભો થઈ જા, ઉભો થઈ જા.
શું કહું ખબર હે?
તું તો હા
પૈસાની જરૂર પડી હે. આ ભાઈબંધ ના કન માજ્યા, હોભરો હોભરો, બહુ જરૂર પડી હે ને.
પૈસા આટલા બધા લાવ્યો ચો અહીં પણ એ તો કે
આ ભાઈબંધ કન માજીને આવ્યો હો ને, બહુ નહીં ખાલી ત્રણ હજાર ખૂટ,
હમ લે પૈસા ખાસા લઈને આવ્યો. ત્રણ હજાર આપુ આપુ લે તને તો પૈસા લાગે ચો આવું કહ્યું?
ત્રણ હજાર ખૂટ હ.
મારે એ પેલા ભેંસો ચારતા હતા હું કઈ લાઈન અહીં શેડે રહીને જોઈ રહ્યો કઈ એમ એવું હતું.
યાર એવું હ?
હું કઈ આ પેલા દેખાતા નતા તો હું કઈ લાઈન ખેતર બાજુ ઓટો મારતા હું.
તમે ગમે તે કરો, ત્રણ હજાર તો આલો તે મને કહેતા હોય ને, ત્રણ હજાર જ જોઈએ, વધારે નહીં.
હા ત્રણ પૈસા જોઈએ એમ કે ને.
ઓવ અને પાછું હો ને બહુ અર્જન્ટ આવી ગયું હ.
અલે ઉભો રે, મારે પડ્યા તા ખરા સો હજાર રૂપિયા લે લઈ જાય બધા તું તાર. લે
અરે ઓહો હો હો, સો સો હજાર હે એમ ને?
કેટલા સો હજાર? અને તાર બાપાને કહેજે તું તાર આપી જાય પાહા.
હું આલી જઈને હું શું કહું ખબર હે?
હા
ત્રીજી તારીખે તમને પૈસા મળી જશે.
એવું તું તાર ટેન્શન ના લે પાંચ તારીખે.
હોવ અને મારા કાકા ના કહેતા એટલે આ તો શું સારું યાર, મારું અલગ કોમ હ, થોડું કોમ આવી ગયું હ બરોબર, એટલે નકન એટલે બાપા કન ત્રીજી તારીખે ફોન નહીં કરો પણ.
એવું હમ હમ એટલે આપી જાજે ખરો પણ હો, કારણ કે તું તો મને ખબર હે પેલા ડીગોભાઈ કહેતા હતા, મને શું કહેતા કે એવો પૈસા લઈને હાલતો નહીં.
અરે હા
મેં આ તો તને ને પૈસા જોયા ને એટલે હું કઈ હાલે લે લઈ જાય.
એ તમને એમને એમ કહેતા હશે, એ એમ એમને એમ કહેતા હશે તમને, સમજ્યા?
ના ના, તું તાર લઈ જા.
ચડાવતા હશે તમને. પણ હું શું કહેતો હતો,
લે ચડાવવાની વાત નહીં બાપા, તું તાર લઈ જા ભાઈ.
હું શું કહેતો હતો પણ મારા કાકા ના કહેતા, થોડુંક કોમ હોય ને, કાકા કાકા તો હોય ને એ તો
હા, અને સરપંચ શું કરે? હમણાં દેખાતા નહીં, હું તો ચાર દાડા મળ્યો જ નહીં.
એ એ અત્યારે હવે બધાનો કોમમાં બધે આપણે શું આ બધું બનાવી આલા હે ને,
નકર ને પેલી ગડબડ થઈ ગયું પેલો ચાલુ છે તમારે પેલી હવેલી
એ ચાલુ જ હતી એ ગાડી હોય. હવેલી તો બધું જબરું કોમ ચાલુ હ હવે.
એવું હે ને?
એટલે
અરે હવેલી તો મારે હવેલી જ કે તું મને ચેતન કે આવજો કે આપડે સરપંચ બે વાતો કરતા હતા તો દીઘાભાઈ કહેતા કે અમારે બધાને જવાનું છે, તો હું કઈ વાંધો નહીં, તમારે હવેલી થઈ ગઈ ખરી?
હવેલી એટલે કોમ ચાલુ હોય એમ, કારણ કે શું એ તો બહુ ટાઈમ લાગશે, મોટી દેન થાય ને એટલે.
કોમ ચાલુ એમ ને? હા વાંધો નહીં, તો થવાનું લે, સરપંચ પાંચ વર્ષમાં ઘણું કરવાના.
પણ કોઈ મારે ઉતાવળ હ ઉતાવળ હ થોડુંક હાલવાન.
તમારે જો પૈસાની ખોટ. હા હાર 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 હા હાર હાર હાર
પણ મેં શું કહ્યું કહેતા નહીં, ત્રીજી તારીખે હોમે સો હજાર આલ્યા ને બે હજાર હું આલે, બરોબર?
હા હા વાંધો નહીં બાપા, માર તો પૈસો જ છે, તું તાર આપડે આપડી હે ને એટલે હાલ દેજે બહુ.
વાંધો ત્રીજી તારીખે ફોન નહીં કરવો પડે હો.
હાલે હાલે આપડે બે જઈએ હે.
સારું સારું, હું તો આમ જતો હતો પણ તમારે દખા આ બાજુ વળી જવું.
આકોર જ જવાનું તારે? ના ના, એક હેડો ને જઈએ આપડે, હવે વાંધો નહીં. તાર જવું હોય જજે, પણ હું કઈ પેન ડીગુભાઈ ને એવા બધા મળવાના હાથે હું કઈ બેઠે બેઠી બધા.
હા હા, અને તમે હું તો એવું એવું એમ તમે કોક દિવસ નવરા પડીને હવેલી જોવા આવો.
હાવ ના ના આવવાનું છે હે ને. હા
હા, પછી ભૂલ ભૂલ દેખાતી હોય ને તો કહો, કારણ કે તમે મોટા ને એટલે તમને ખબર હોય.
લે તમાર તો તમારા ભૂલ હોય, તમારા પૈસા કેટલા આયા તા બાપુ મને ખબર હ.
પણ પણ
હમણાં જ બે કરોડ નું હતું, જમીન પેલી હતી ને બધી એ બે કરોડ માં લે.
એવું હવે હવે
પણ તારું ચમનું કોમ પડ્યું એ ના ખબર પડે.
એ હ ને હું ત્રીજી તારીખે પૈસા આલવા આવું ને, મારે દખો સ્પેશિયલ તમે ચા મેલાવજો, પાને કહેજો કે ચા મેલા, બરોબર?
હમ હમ હાર હેડ હાર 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 હા.
અને કહે બધું કહે હો, આવજો. હારું, આજ તો સેટિંગ થઈ જ ગયું બરોબર. અને આપણા કપાનો બર્થડે હ, આપણા મેં વસો બંધ કરીને એને ખર્ચો કર્યો તો, અને હું એના ખર્ચો ના કરું તો પછી કેવું લાગે કે મને ખર્ચો જ ના કર્યો, બરોબર? આમાં એક જણ મળી જાય ને ખાલી તો તો વીસ હજાર નું બિલ બની જાય ને. એટલે કપાનું હંમેશા કેવું હોય કે તું તાર હેડ બર્થડે આપણા ખર્ચે, બરોબર? એટલે હવે એક જણાને ખોરવું પડશે એટલે આપણે પાક્કું થઈ જાય, બરોબર? અને આમાં તો એ જ થશે.
બાકી યાદ તો મૂકી દે કરી કરી હવેલી તો આમ બનાવી છે હો, બાકી મજૂરો આવી જોરદાર સરપંચ નો. ચાર જણા જોવો તો કે કે ના ના સરપંચે હવેલી બનાવી બાકી જોરદાર. આ, હજુ મને હજુ આના ઉપર બીજો એક માલ લેવાનો. આપણે તો સરપંચ જ છે ને, આપણે ચો પૈસાની ખોટ હારી. પણ મારા હારો છોકરો એવો પાક્યો છે ને કે લોકો કન દેવું દેવું કરીને તો પથારી ફેરવી નાખી છે આ સરપંચની, બોલ. પણ બે ચાર દાડો યાર ઘેરે આવ્યો નહીં યાર, તો ઘેર આવે ને એટલે આનો બૈરો ભાજી નાખવો પેલા.
કેમ કે બે ચાર જણાએ મને કીધું હોય કે તમારો છોકરો પૈસા લઈ જઈ લઈ જઈને ઉદાહરણ કે પાછા હાલતો નહીં કે. અને અહીં ગાડી આપણે આ ચમનું મહેનત કરીને પેલી એવું કરીએ કે બરે હમણાં ચેડે મહેનત ના કરવી પડે એના માટે બે ચાર માળનું આમ બંગલો બનાવી દઈએ. પણ સુધરતા જ નહીં એવા. પણ આ તો આ બાજુ આ તો બૈડો ભાજી જ નાખો, ફૂલવી જ નાખવું. હા ઓવર પણ આવો આવો, અરે આ કશું નહીં, આજે ખાવા વચ્ચે પડ્યા છે સાઈડમાં કહીએ ભાઈ આવો.
શું કરો હો? એવું?
જય ભગવાન.
હા, તમે તો જોરદાર હવેલી બનાવો.
એટલે આ શું કરીએ તાર અત્યારે લગી ઝૂંપડામાં રહ્યા, આમાં તો કોક કરવું પડશે ને.
એવું? આમ ઘટું તો આજો.
એ ચોક ફરતું હશે એવું હે ને, એવું આખો તો રખડ રખડ જ કરે છે.
હમ. એવું?
હવે બે ચાર દાડા ઘેર જ નહીં આવ્યો. બે ચાર જણા મને આવીને કહી ગયા કે તમારો છોકરો ને પૈસા લઈ ગયો ઉછીને.
હા, એવું?
ઓવ પૈસા જો હોય તો અહીં લાઈ લાઈન વાપરી ખાય ને પછી અહીં સરપંચ ના તો પબ્લિક આવે એટલે સરપંચ નું શું પેલે થાય.
એ વાત તો સાચી.
એટલે આજ તો આવે ને એટલે કઈ બૈડો ભાજી જ નાખવો, જૂઠી જ નાખવો.
ના ના, જોડવાનો જ તો તમ તાર.
આ લ્યો, આ આપણે આ શું કરીએ એ ખબર નહીં પડતી, એ ખબર ના પડે કા મજૂરો જાય ગોમડે આ રક્ષાબંધન પર તો આપણે પોની શોટ આ રોડો સાઈડમાં કરી લઈએ.
આ ઘેર રહીને આ પોણી બોણી ના છોટાવો. સાચી વાત. આ રોડ બોળો સાઈડમાં કરે તો પૂરણ કરવું હોય તો થાય.
પણ ના ઘેર ઉભી જ નહીં રહેવાનું.
એવું?
એમ એમને મહેનત ચો કરવી પણ આમાં
ના ના, પણ આફર તો ઘેર આવે તો હારો કઈ ખંચેરી જ નાખો તમ તાર.
બૈરા ભાજી જ નાખવા આપે તો ફૂલવાય જ નાખવા. હા એક જ વાત.
હા હા, હારો કઈ જોડી જ નાખો.
પણ આ બે ચાર દાડો હાથમાં નહીં આયા. ચમ કે પેલા બે ચાર જણો એ પૈસા આલ્યા હે ને તેમાં ઘેર નહીં આયા.
હમ. હોવે.
પણ ઘેર આવે તો એમને આલું ને.
તે આવો પૈસા કોના જોડે લાવે હતા?
પૈસા લાવે કુના જોડે એ વાત મને મળે ને તો તતવાના હું હારો કરીને છૂટું.
એવું?
હવ જો આપણે ઘર પર તો જોવો તો સુધી
હા, ઘર તો તમે જોરદાર બનાવ્યો એ આવું પડે.
આ આવું બનાવ્યું અને હજુ એમ થાય કે ઓના ઉપર એક માલ લઈ લઈએ આપણે તો પછી આખી જિંદગી જોવાનું જ ના.
ના ના, લઈ લો લઈ લો તમે. એ વાત તો સાચી, પણ તમારો પેલો માથો પડ્યો હોય ને બહુ.
આમાં માથે પડ્યો પણ શું કરીએ યાર.
આ જો જ પણ આ રોડ હમ પડ્યો ખસેડે નહીં.
આ બધું આ સાઈડમાં કર્યું હોય તો આપણે કોક પેલે કરવું હોય, લાવવું હોય, મેલવું હોય, આ માલ સામાન તો આપણે પેલે એના થાય.
હમ.
પણ ના, આ તો હવારમાં ઉઠી ના નહીં ધોઈને નીકળી ગયા રખડવા, હોજે આવીને ખાઈને હુઈ જવાનું.
થાય થાય. હમ. એવું? પણ ખાવા જ ના છો તમે એને.
બસ આખો દન રખડ રખડે ખાવા નહીં. આ પૈસાની વાત હાથમાં આવીને તારનો તો મારું મગજ જતી રહ્યું.
એવું?
બૈરો ભાજી જ નાખો વાત તો,
બાજી જ નાખવાનો હવે આફર તો રમાડી જ નાખો તમે.
પણ હાથમાં નહીં આવતા, હાથમાં નહીં આવતા.
સરપંચ તો મોટી મોટી ફેંકતા હતા કે આટલું કોમ કઈ નાખું, આટલું કઈ, આફર તો ધધડાવા બરાબર ના.
મોટી મોટી ફેંકતા હતા અને આપણે એમનું કેટલું સારું વિચારતા હતા.
તા પેલો ગટુ પૈસા લઈ ગયો માર જોડે, હજુ પૈસા જ
અરે
તે પણ
ને.
મહેશભાઈ,
હેડે, તે પણ હેડે તમે બે જણા.
એટલે આ સરપંચ જોડે જઈએ આજ તો ધધડાવા બરાબર ના.
કેમ, શું થયું?
એટલે કે આવું કોમ કઈ નાખું, આ કોમ કઈ, કશું કોમ જ નહીં, ગટરનું નહીં કર્યું, ગેસ નું નહીં કર્યું.
હા, એ સાચી વાત તમારી.
હમણાં કે કે રસ્તા પૂરી ગાલું, એ કઈ રસ્તો પૂર્યો ના.
ના, એ તો તમારી સાચી જ વાત.
ના, આ વખત તો ધધડાવો હેડો, સરપંચ જોડે જ જવું હો.
હા, હેડો.
હા ના આપે તો કેજો, તમે કેજો, હું એકલો જ એટલું બોલું.
હા હા,
પેલો ગટુઈ સાત હજાર નું કરી ગયો.
એટલે હાથ ચો મારા બાની ગાડી સાત હજાર લઈ ગયો, હમણાં સો હજાર લઈ ગયો.
મારા રહી ગયો પૈસા હવે તો ઘટું તો
તા આ કોમ પણ સરપંચ ને શું કીધું તું વાપરો કે બધું કોમ થઈ જશે, કશું કોમ કર્યું?
મારા હલવા આ તો સરપંચ ને બધું કેવું પણ
હા લે હેડો આજે સરપંચ જોડે જ જઈએ.
કશું કોમ કર્યું જ નહીં સરપંચે. હા હેલો,
આ સરપંચ તો હોમાં જ હલે.
એ બેસી રહ્યા.
આવો આવો.
હા,
હા
ભગવાન.
હા,
આવડી ગયા બા.
કેમ આ બાજુ જ બેઠે?
બસ કોમ ચાલે છે, આ પાસે બેઠ્યા.
એવું? હા, આ પેલું ગેસ નું કેતા હતા એ ના કર્યું.
હમ
અમારે તો
પછી
રસ્તા પૂરવાના હતા એ.
તમે તો આ બંગલો ને બંગલો બનાવો, આપણે ઘેર તો
ત્રણ કરોડ નો બંગલો બને. હે જો તો ખરા, ત્રણ કરોડ અમારે કઈ કશું નહીં.
હા,
પેલું કેતા હતા કે આવાસ યોજના કરે કે ઘર બનાવવાનું હોય
અરે બધો ફોર્મ ભરીને મૂકી દીધો હ, થઈ જશે.
તો ચેને થઈ? સો વર્ષ તો થયો, અમારે તો એક થયું જ નહીં ઘરનું. તે તમારે ત્રણ કરોડ ની હવેલી બને.
અલે અત્યાર લગી સરપંચ ખાલી સાપરામાં જ રહેતા હતા, એ તો અત્યારે તમને ત્રણ કરોડ નો બંગલો દેખાયો.
એટલે પણ સરપંચ ને ખાલી આએ બે વર્ષ થયો, ત્રણ કરોડ નું તો ઘર બનાવવા મળે.
બે વર્ષ થયો, આખું ગોમ વેચી ખાઈ ગયું એવું લાગે ને, આખું ગોમ.
હા, પેલી સ્કોર્પિયો ગાડી લઈને ગટું ફરે અને સરપંચ ત્રણ કરોડ ની હવેલી બનાવી દીધી.
અને ફોનમાં સ્ટેટસ જ છે અમી કે કાળા કાચ કાળી ગાડીઓ
હા
અને
ફરીએ,
હા,
સરપંચે તો ગામમાં રસ્તા બન્યા પણ કઈ જાજરૂ બાથરૂમ કશું બનાવ્યું જ નહીં.
સરપંચે બધું કરી નાખ્યું એવું લાગે.
કશું નહીં થાય.
સરપંચ એમનું જ કર્યું સરપંચે તો.
હવ
એટલે રસ્તા બનાવવા સરપંચ બનાવ્યો.
આ તો વોટ નહીં આપ્યો તમને અમે?
મેં મેં કીધું તું તમને વોટ આલવાનું,
ના ના,
હા તો તમે ઘેર આયા હતા વોટ આપવા.
કીધું તું વોટ આલવાનું કીધું.
રાતે બાર બાર વાગ્યા લગીર કે મીટિંગો કરી.
ત્રણસો વાટ અમારા હ.
હા
અલ્યા ત્રણસો વોટ તમારા હાથે કોઈ ત્રણસો વોટ એ કીધો હું.
હા તા
બીજા ગામના તો સસો પડ્યા હતા, એવા તો કદી નહીં આવતા.
મીટિંગો કરતા હતા તાન જામ એમ કહેતા હતા કે રસ્તા બનાવશું, જાત્રું બનાવશું,
હા,
એ તો સરપંચ આવવા તો ગમે એ કરવું પડે છે.
પેલું કરશું પેલું કરશું.
એવું ના ચાલે ને હવે સરપંચ બની જાય એટલે.
અરે આ સરપંચ તો ફરી ગયા હવે,
એટલે પણ ત્રણ કરોડ ની હવેલી જ બનતો દેખાય હ.
હજુ ઘટુન તો સ્કોર્પિયો લઈ આવી ને, ફોર્ચ્યુનર
હા જોયું ને હવે
જોયું ને હવે સરપંચ
આખું ગોમનું કરી ગયા, ગોમનું કરી ગયા.
સરપંચ પાંચ વાળા એ ઉડાડ દીધું લાગે બધું. એ હેડે હોય સરપંચ વાત તો કરો.
અરે સરપંચ વાત તો કરો એ.
ઓ ભરતા જાવ પેલા,
ઓય
મીટિંગમાં જવાનું મારે તમારે ત્યાં તો રોજ ચાર ચાર જણા
એટલે મીટિંગમાં પણ
એવું ના
આવો, પછી
તમે
ચાલે ને એવું.
હું કેટલો રસ્તા બન્યાલું ને બધું બન્યાલું.
આના
અરે મારું કોમ અધૂરું રહ્યું હોય તમને બન્યાલું,
એટલે સરપંચ આવે જ ખરા, વાત તો હોભરો અમને.
અને તમારો છોકરો ને પૈસા લઈ ગયો,
આગળ હેડો
અરે સરપંચ ઉભી રહ્યો તો ખરા, વાત કરો.
હા,
પૈસા મને પૂછીને લઈ ગયો.
મારા આઠ હજાર રૂપિયા લઈ ગયો છે, પૈસા લાવો મારા હેડો.
મારા હાથ હજાર
મારા સો હજાર રૂપિયા હ.
પણ મને તો ફોન નહીં કરે, પૂછ્યું નહીં તો ઘટું કન જાવ ના લઈ આવો, જાવ હેડો.
ના ના ભાઈ, આજ તો પૈસા લઈને જ જવાનું હોય બરોબર.
ના ચાલો. હો
તમે તો બધું કહેતા હતા મોટું મોટું કામ હવે આમાં આમાં
અહીં કોઈ મારે આ કોમ ચાલુ ને પા તમને તમારે પૈસા આલવાના.
હા, આપવાના જ ને મને
પૈસા ના આલે ને તો આજે ઈટો લઈ જઈએ,
ઓ અમારે યાર તો દો ને. હા, ઈટો લઈ
ઈ તો
ભરી જઈએ,
ગયા તો
ભરી જાય ટ્રેક્ટર લઈને.
ઈટો તો ચમનું ભરી જાવ લે,
આ પાઇપો લઈ જઈએ આજે. તમે જુઓ,
પાઇપો લઈ ગયા,
હા,
એ પાઇપો તો બીજા બોર વાળાની છે.
તમે તાર ઉઠાઈ જાઓ, આપડે સાત હજાર રૂપિયા જોઈએ.
સરપંચ સાહેબ, હમણાં તમે મને નતા કહેતા કે પેલા કે પૈસા ગટુ લાવો કે કોના જોડે લાવો, એ આ તઈને જ ભય લાગો હો.
હા બોલો ને સરપંચ.
પણ આમાં આપણને આપણે સાચું ચમનું માનવું કે આવા તઈને જ છે.
પણ એવા પણ આવે નહીં કહેતા કે મારા જોડે સાત હજાર લઈ ગયો, પેલો ભાઈ કે મારા જોડે આઠ હજાર લઈ ગયો.
એટલે આવા તો રોજ ચાર ચાર આવા મારા જોડે.
સરપંચ
એવું હોય?
સરપંચ ઉભા તો રહો યાર, પૈસા આલો તમે.
અરે પણ ઉભા રહો, મારે મીટિંગમાં જવાનું, મીટિંગમાં જવાનું.
બાબા અમારે સાત હજાર રૂપિયા અમે તમારી ગાય થઈ ગયા.
ઓ ઓ ઓ પૈસા આપો તમે.
હા, અમે તમારી ગાય થઈ જઈએ, પૈસા આલો હવે અમારા.
ભાઈ હું તો તમને તમારા ઉછીના પૈસા આલું કે મારું ઘરનું કામ ચાલુ કરાવું. એક તો
આ તો ઘરની ઈંટો લઈ ગયા,
આ તો ઘરની
મજૂરો ના
પૈસા ના આવે તો
ઈંટો લઈ જઈએ પણ તમે પૈસા આલો.
આવી ગયા રક્ષાબંધન આવી છે, પૈસા તો અત્યારે નહીં મારા જોડે.
હા,
પણ સરપંચ એક કામ કરો ને તા ગટુ ના જ આપડે બોલાવીને પૂછપરછ કરીએ તો કોમલા
હા
હા તો બોલાય દે એનો, બોલાવો
જોડે
ગટુન
એને જ બોલાવવો પડશે અમે.
એને તને અત્યારે બોલાવો.
એને જ બોલાવવો પડે ને.
ગટુન બોલાવો.
ઘેર જ બેઠો એવો જા બોલાવો.
ઘેર જ બેઠો.
આ ત્રીજી ચોથી વખત આયા છે.
હા જા બોલાય, પોકારો કરો તો જઈને જાઓ.
જાઓ
હું બોલાવતા આવતા ગટુ
બોલાવો બોલાવો એને બોલાવો ના, એનો બૈરો ફૂલવી નાખવું.
ઓ બોલો તો
હા ભાઈ, તમે વાત ના કરો તો હું ઘેર જ બોલાવતા આવું.
વાત સાચી જ છે ને. આખું ગોમ વેચી ખાઈ ગયા, પેલું કઈ નાખ્યું,
તમ પૈસા લાગે હવે આ બાજુ આવો.
અમે જો કિશોરભા, આ બાજુ આવો.
પીઠો
તમે કહો ને.
એવા
એમની બાદ બોલ બોલ કરે ને આપણે શું કરવાનું?
હા એ બધા પૈસા લઈ ગયા, આખો ગામ ગામ વેચી ખાઈ,
પૈસા લઈ જાય, બીજા કરે,
સરપંચ
ગાડી લાયા, આ
ગાડી
હું કોઈને કશું કર્યું
ઘર બનાવે,
લાવે, કાર
જ નહીં
પણ
લાવે, પેલું લાવે,
સરપંચ.
જે પૈસા એવા તો આલો ને.
ત્રણ કરોડ નું ઘર બના, આખું ગોમ વેચી થઈ ગયું.
ત્યાં આ જમીન જો, આ આખો લાટ એમનો છે ને.
લાટ વેચી મારી. આજુ હવે ફાર્મ છે.
આ ફોર્મ હાઉસ રીલ કર્યો.
ફાર્મ હાઉસ, આ લીલગરીયા વાળો ખેતર ચાર કરોડ માં એમને રાખ્યું અને આપણા પૈસા નહીં આલે કે આવું કઈ નાખે, આવું કઈ નાખે, કઈ વિકાસ જ નહીં કર્યો.
હમ
હે ચલો આપડે તો
આ ચોમાસામાં તો નેકરા હતું નહીં.
પણ આપણે સાત હજાર રૂપિયા લેવાના.
બોલાવો હવે પેલા બોલાવો.
હા હા આવે, હા ગટુ આવે છે. હેલો તો સુધી ઘેર બે હોય.
તો બોલાવો જલ્દી.
હેલો
હા, બોલવાનું શું થયું?
ગટુ બેટા હેડ બોલાવા તને.
કોણ બોલાવા?
તારા પપ્પા.
એવું હે?
હોવ
એ કશું કુવામાં હશે બોલાવતા હશે.
હોવ, કશું કોમ જ ક્યાં હતા.
એવું હે?
હોવ
હેલો, આવ્યો ગટુ, આવ્યો
સરપંચ
ગટુ આવ્યો.
આવ્યો.
ગટુ, આવ્યો
અરે ડીગા,
ઘટુ આવી ગયો.
ગટુ, આવ્યો.
તમે ડીગા ભાઈ
અરે ભાઈ પૈસા લાવો, પેલા કયા તા એ અઢી
પૈસા લાવો પૈસા.
તો જાય તો લે,
મહિના થયા,
હજુ તો ચો ત્રીજી તારીખ થઈ છે.
રોજ એક અઢી મહિના છે, ખાલી મહિનાનો
અઢી મહિના થઈ ગયા.
તો જાય
પણ મેં તો એમ કહું, મેં તો આઠમા મહિનાની ત્રીજી તારીખ કીધી હતી.
વાયદો હતો. ના ના ના, અમારે પૈસા જ જોઈએ.
ના ના સરપંચ પૈસા આલ દો,
જાય તો ચોથું ત્રણ દાડે આજ ઘેર આવ્યો.
પેન શેતામ બેહર્યો હતો, પેન શેતામ ભાઈબંધ ના તો જ હતો.
આ ત્રીજી વખત આયા હા ઘેર.
આ હોટલ નું,
શું હતું?
હોટલનું ના નહીં લે, આ તો તો પેલાનું હ,
આ હોટલ નું જો હોટલમાં દોત ગોદરવાનું પૈસા.
પૈસા આજે જોઈએ બરોબર.
દો હોટલમાં જમવા
આ પૈસા આપડે
આ ભાઈ બંધો હંગાત
હોટલ પર જમવા જાઓ.
હોટલ નું
જમવા ગયા હ.
એનું નહીં.
અને આ પૈસા પૈસા ક્યાં લાવ્યો તું?
પેન બેહર્યો તો, પેન બેહર્યો તો
પૈસા શું કરવાનું હવે? હેડો
પૈસા ચોઈ લાવ્યો તો હવે કે પૈસા
પૈસા નું કરો હેડો.
તમને કીધું નતું મેં એક આવતા નહીં, ઘેર મળી જશે.
લઈ ગયા?
અઢી મહિના થયા સરપંચ પૈસા લાવો હેડો હવે.
તો સરપંચ તમે આપી દો પૈસા, અમારે અમારે તો
સરપંચ, આપડે સરપંચ
લાવો ભાઈ પૈસા લાવો હેડો.
પૈસા હતા.
પૈસા જ્યાં ચો એમ કે તું
મારે થોડું કોમ હતું તે તમોન પણ ના નતું કીધું ઘેર ના આવતા ત્રીજી
શું કોમ?
તમે
અરે
તારીખે મળે.
અઢી અઢી મહિના અઢી મહિના અઢી
પૈસા
મારશો નહીં, એ મારશો.
અઢી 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 મહિના અઢી મહિના કહી દઉં.
હું શું કહું? હોભળો હોભળો
અઢી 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 મહિના
પૈસા લાય
હું શું કહું
માછણે
ઉભા રહો, પેલા હું ચોખવટ કરું પછી.
હું શું કહું
શું કામ હતું પૈસા લીધા હતા તે?
પેલા બર્થડે હતો પેલા કપલાનો, તે એને મારામાં ખર્ચો કર્યો હતો. મારામાં એવો કેક ને એવું બધું લાવ્યો હતો, તે એવું કે આટલું તો કરવું પડે તે,
તે તને તે પણ તારે તારા બર્થડે કેક લાવવાની ક્યાં જરૂર હલે?
પણ એવો લાવ્યો તો,
જેન નહીં કહેવાતું.
પણ એવો કે હું લાવું કે,
અને આ જે હોય એના કારણે પૈસા ઉછીને લાવું છું.
પણ
હા તો સરપંચ લઈ ગયો.
આ ત્રીજી વખત આયા. આલ દે, સાત હજાર આલ દે, સાત હજાર આલ દે.
પણ મેં કેટલા માં જતા ઉભા રહો. મેં હું શું કહું અભરો અભરો બાપા મારશો નહીં. હું શું કહું અભરો આ બાપા બાજુ હું શું કહું
ભાઈ ભાઈ સરપંચ સરપંચ
સરપંચ સરપંચ સરપંચ સરપંચ સરપંચ ના સરપંચ રવા દો,
ના ખબર.
આપી દે.
ના રવા દો સરપંચ.
ઉભો રહી જા, ઉભો રહી જા.
દસ લાખ રૂપિયા કઢાયા મને,
હા સરપંચ, અરે સરપંચ રવા દો, અરે સરપંચ
ભાઈ ભાઈ ભાઈ.
એ સરપંચ મારશો નહીં, મારશો નહીં.
સરપંચ
દસ લાખ રૂપિયા લાવ્યો છો.
હા
ના રડે નહીં, તું રડે નહીં, તને નહીં માર્યો સરપંચ, નહીં મારે,
ઘેર કશું કામ કરવું નહીં.
હા સરપંચ, પૈસા તમે અમોન દસ દાડા પછી તો આલશો.
તું રડે નહીં, તું રડે નહીં, ચાલ.
હા
અમે પૈસા તો આલવા જ પડશે ને, પણ વણા જ ભાજી નાખો.
ના ના હારો, અમે જતા રહીએ.
ના ના
હેડો આપડે પૈસા હવે એટલે હેડવું પડે.
હો હેડો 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 આપણે હેડો,
તમે દસ દસ દિવસ પછી અમોન આલ દેજો.
વાંધો નહીં.
હા હા, એ તો ઘેર આવીને આલી દે.
હાલ
હા હા.
તું યાર આમનો આમનો
એ સરપંચ
લે પેલો છોકરો બહુ આપણે
સરપંચ મારે હો,
મારશો ને. હું શું કહું અભરો નહીં લાવું નહીં લાવું હવે નહીં લાવું હવે નહીં લાવું હવે બર્થડે જ નહીં મનાવું.
લાય પૈસા કોઈ કઈ લાય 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 તું લાય
નહીં લાવું નહીં લાવું બાપ નહીં લાવું નહીં લાવું ઓ બાપ નહીં અરે નહીં નહીં લાવું નહીં લાવું નહીં લાવું નહીં લાવું બસ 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 ના મારશો હવે નહીં લાવું.
લાય લાય
સાચું કહું બસ બસ તમારા હમ નહીં લાવું બસ.
નહીં લાવું ને. અને જો આ ઘેરથી પગ કાઢ્યો ને તો એ આ તારા તારા ટોગત ભાજી નાખે, ટોગત ભાજી નાખે.
હવે હવે ચોય નહીં જાવ, હવે ચોય નહીં જાવ. મારશો ને મારશો ને મારશો ને મારશો ને મારશો ને પજે લાગુ પજે લાગુ પજે મારશો ને એ બધું કરે બધું કરે મારશો ને બધું ખસ બધું બધું મારશો ને મારશો ને જતો રહો જતો રહો જતો રહો જતો રહો મારશો ને હો મારતા ને મારતા ને એમ ને એમને મારતા ને એમ કહો મારતા ને મારા બાપ
હા, ઉઠ, ઉભો થા, જા. પેલી ઈટો ને બીટો બધું ખસેડવાનું ખસેડ લે, બધું ખસેડ લે. આજ ખાવા આલવાનું નહીં. ઊભો થા તું, ઊભો થા, ઊભો થા, ઘેર જતો રહે તું, જા હેડ, ઘેર જતો રહે, જતો રે, ઘેર જતો રહે તું. અલ્યા
એ
મારતા
સરપંચ જ
હા
બગાડ્યો બગાડ્યો.
બગાડ્યો પછી
છોકરોને કશું કે નહીં તો પછી આવું જ થવાનું હોય.
ઓ બાપા નહીં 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 જો મારો મને
હા લે લે ભાઈ ભાઈ બહુ ના મારજો.
બહુ ના માર્યો, જતી
હા
મન
રે.
સરપંચ સરપંચ આવો તમે યાર, તમારા
માર્યો
ના ના ના,
મારો મન મારો
છોકરાને કશું કહેતા નહીં એટલે
ના ના સરપંચ,
મન મારો મન મારો
પછી આવું જ થાય ને.
તું જા. પેલી ઈટો ખસે લે,
મન મારો
હા
કીધું ઈટો ખસે લે.
મન મારો મન મારશો ને મારશો ને
સરપંચ છોકરાને કહેવાનું રાખો, તમે કયું કહેતા નહીં એટલે આવું જ
મેલો તમે મેલો.
આ તમારી જ ભૂલ, તમે જ પેલા મોડે ચડાવે એટલે આ છોકરો બગડ્યો ને, નકર તો તારો શું બગડત?
થાય.
હા હા, વાત તમારી સાચી. અત્યાર લગી મેં કશું કીધું નહીં ને એટલે જ આ બધું પગમ પડ્યા આવા, એટલે જ આવા કશું અમને કીધું નહીં.
તમે કીધું ને એટલે આ નફટ બની ગયા હતા.
ગાડી લઈ આવી, પૈસા વાપરવા આલ્યા.
તમે છૂટા હાથના છૂટા થઈ ગયા અને એમને ભાઈ
મને તો ઇજ્જતની પત્તર ફાડી નાખી મારી ગામમાં.
મને અત્યારના છોકરા કેવા કેવા
ભાઈ વાત સાચી તમારી.
કોઈ અંગાત આમ જવા ના દેવાય. આમ હારો છોકરો હોય ને એ રીતે જવા દેવાય.
અરે પણ હું ચોવીસ કલાક ચોર યાર.
ના પૈસા આલીને સરપંચ જ એમના છોકરાને બગાડ્યો હો.
હું સરપંચ, મારે ફોન આવે ઘડીકમાં ચોક જવાનું થાય.
બગાડ્યો પણ હું શું કહું, પૈસા આલે એનો વાંધો નહીં, છોકરો આપણો છોકરો છે એમ ના આપે.
છોકરે માગે ને એમ સરપંચે પૈસા જ આપ્યા, બીજું કશું નહીં.
એટલે હેડો આપણે હેડીએ હો.
હવે આપણે હેડો.
સરપંચ
હારું, શું કીધું? બે દાન પછી તમને ઘેર આવીને હું
પણ હવે
હારું પવન ને કરીએ અમે.
હા હા.
બાપરાને બહુ માર્યો.
હા.